તો વડોદરામાં પણ સતત ત્રીજા દિવસે પણ રહીશો ત્રસ્ત થયા છે. ભરાયેલા પાણી હજી પણ નહીં ઓસરવાના કારણે થઈને રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સમા તળાવ વિસ્તારની સોસાયટીઓમાં હજી પણ પાણી ભરાયેલા છે. જોકે વરસાદ બંધ થઈ ગયો છે છતાં પણ હજી વરસાદી પાણી ઓસર્યા નથી, જેના કારણે થઈને લોકોને ભારે હાલાકી પડી રહી છે. વાહન ચાલકો હોય કે પછી રાહદારીઓ હોય, લોકોને ભારે હાલાકી છે.
જે વરસાદ જે પડ્યો ને એને બપોર પછી જે પાણી ભર્યું ને, હા, અમને જાણ બી નહીં થઈ કે પાણી આવે છે. 10-15 મિનિટમાં પાણી કમર સુધી આવી ગયું. અમને ચાન્સ નહીં મળ્યો કે કંઈ અમારું સામાન કંઈ મૂકે કે અમે કંઈ જઈએ. હા, એટલી પરિસ્થિતિ. આ લગભગ મેં અહીંયા 20 વર્ષથી રહું છું, પણ આ દર વર્ષ આજને આ જ પરિસ્થિતિ છે.
વડોદરા શહેરમાં પરમ દિવસે અનરાધાર પડેલ વરસાદને પગલે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વાત કરીએ તો સોમા તલાવ વિસ્તાર છે, આ 3 દિવસ થયા તેમ છતાં અહીંયા જે ઉડાના આવાસો છે, અન્ય સોસાયટીઓ છે, ગોકુલ ટેનામેન્ટ છે, ગોકુલનગર છે, આ તમામ જગ્યાએ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે હજી વરસાદી પાણી ઓસરે નથી. તંત્રનો દાવો હતો કે વરસાદ બંધ થાય એના 2-3 કલાકમાં પાણી ઉતરી જશે, પરંતુ આ દક્ષિણ ઝોનમાં આવતો વિસ્તાર છે, હજી સુધી અહીંના પાણી ઉતર્યા નથી. વરસાદી કાંસ અહીંયા છે તેમ છતાં વરસાદી કાંસ પાણી લેતું નથી. એનું કારણ શું છે એ જ મોટો એક સવાલ છે. નાગરિકો અહીંયા હેરાન પરેશાન થઈ રહ્યા છે. કોઈ પણ બહાર નીકળવું હોય તો ચકેડું મારીને ફરીને બહારથી આવવું પડે છે, જેના પગલે નાણાં અને સમયનો દુર્વ્યય થઈ રહ્યો છે. સાથે સાથે તંત્રએ દાવો કર્યો હતો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને દાવો કર્યો હતો કે પાણી ઉતરી જશે, કોઈ બી સંજોગોમાં કોઈ વિસ્તારમાં પાણી નહીં રહે, તમામ સ્પોટ ખાલી થઈ રહ્યા છે, પરંતુ આ સ્પોટ હજી પણ યથાવત સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. કેમેરામેન નિકેશ વાળંદ સાથે હિરેન મોદી, SandeshNews, વડોદરા.